રાજનીતિમાં એક વ્યવસ્થા છે દંડની શામ દામ દંડ અને ભેદ અમુક ને અમુક સજા થવી જ જોઈએ રાજા જો બધા પર દયા ખાય તો પછી અરાજકતા વધી જાય આ વ્યવસ્થા બહુ મોટી વધી હા અમુક ને અમુક સજા થવી જ જોઈએ આ રાજાના નીતિમાં આવે છે પણ અહીંયા દયા દયા એટલા માટે પેલું છે કાળો પુરુષ છે ને કળિયુગ છે અને કળિયુગનો સ્પર્શ મહારાજના ચરણે થઈ ગયો છે અને જેના શરીરે કળિયુગ નો સ્પર્શ થઈ જાય એની બુદ્ધિ ઠેકાણે રહે ખરી એટલે બુદ્ધિમાં થોડુંક પરિવર્તન આવેલું છે એટલે પૂછવું કોણ છો તું ભલે બામ કળિયુગ છે મારા રાજ્યમાંથી જતો રહે અને મહારાજ તમારું રાજ્ય ક્યાં નથી ક્યાં જાવ મહારાજ સમુદ્રની મર્યાદા સુધી આપ રાજ્ય કરો પછી હું કઈ પાણીમાં રહેવા જાઉં મહારાજ એક કામ કરો મને કોઈ સ્થાન બતાવો તો નિરાતે ત્યાં રહું તમે ધર્મ ભૂતામ શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેશ કરશે મારા ધર્મની સાચી વ્યાખ્યા કરનારા જે મહાપુરુષો એવાના તમે એક છો ધર્મને જાણનારા સંસારમાં એમાં તમે એક છો ધર્મની મર્યાદાને પાડવારા સંસારમાં જેટલા એમાં તમે એક છો તનમે ધર્મનું તામ સજેસ્ટ એ મને એમ કહે છે કે ભાગી જા ક્યાં જા ભાગી મહારાજ સમુદ્રની મર્યાદા સુધી આપ રાજ્ય કરો પછી હું કઈ दरिया में रहवा जाओ, समुद्र परिंदा या में एक आड़ी दी तो तदपेश्वर श्लोकों रिकी तो मरूं कहाँ? मैंने कोई स्थानापोत निराल तो तैयार हो, वो जी कलयुग ने रेवा मार्टे पार चिकित्सा मुझे मुझे मजबूत हो तो तब मदं कामं रजो वैरं च पञ्चमधीतस्तदा तस्मै स्थानानि कलयेदो द्युतं पानं स्त्रियः सूनायतरात् धर्मश्चतुर विध આ પાંચ જગ્યા કળિયુગ આવ્યો નહીં લોકો કળિયુગમાં ગયા કળિયુગ તો હજી આ મહારાજ પરીક્ષિત બાંધી રાખ્યો છે હજી આ પાંચ જગ્યામાં જ છે આ પાંચથી બારો નીકળ્યો નથી